મારું નામ કોરોડિયા ધરમ છે અને હું અત્રેની કચેરી ખાતે આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું હું જો પર્ટિક્યુલર રાજકોટના ડેમને લઈને વાત કરું તો આપણે સૌરાષ્ટ્રમાં ટોટલ એકસો એકતાલીસ જેટલી મેજર અને માઇનસ સ્કીમનો સમાવેશ થાય છે જેમાંથી બ્યાસી જેટલી સ્કીમનો ડેટા અત્રેની કચેરી હસ્તક મળવા પાત્ર છે હવે પર્ટિક્યુલર રાજકોટમાં ટોટલ સત્યાવીસ જેટલી મેજર અને માઇનસ સ્કીમનો સમાવેશ થાય છે જેમાં હું વાત કરું ફાધર એક બે ન્યારી એક બે આજી એક બેમાં અનુક્રમે એક એકમાં આશરે પચાસ ટકા જેટલું ગ્રોસ્ટજ રહેલું છે આજી બેમાં આશરે એંસી ટકા જેટલું ગ્રોસ્ટ રહેલું છે અને આજી એકમાં પિંચોતેર ટકા આજે બેમાં નેવું ટકા ન્યારે એકમાં સિતોતેર સિત્તેર ટકા અને બે બેમાં આશરે પીચોતેર ટકા જેટલું પાણી રહેલું છે હવે ટકાવારીની દૃષ્ટિએ જોતાં આજની ટકાવારીને જોતા આગામી સમયમાં પાણીની સમસ્યા સર્જાવી ન જોઈએ તેવું માનું છે મારું ના અત્યારે અલગ અલગ ડેમોમાં રવિ સિંચાઈ અને ખરીફ સિંચાઈનું પાણી દેવામાં આવતું હોય છે અને અત્યારે મેજોરિટી પીવા માટે પાણીનો સંગ્રહ કરવામાં આવેલો હોય છે મેજોર સાઠ ટકા ઉપર ડેમો ભરેલા છે એટલા માટે પીવાના પાણીની સમસ્યા સર્જાવી ન હોય